હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર નગરપાલિકાના તારફળિયાના રહીશોનો આક્રોશ ચરમસીમાએ જોવા મળ્યો છે. ઉભરાતી ડ્રેનેજ અને ખરાબ રસ્તાને લઈ મહિલાઓનો આક્રોશનો પારો બીભત્સ ગાળોમાં ફેરવાયો હતો. અંકલેશ્વર તારફળિયા વિસ્તારમાં છેલ્લા કેટલા વખતથી ઉભરાતી ગટરો અને ડ્રેનેજ લાઇન સહિત રોડ રસ્તાની સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ પરિણામ ના મળતા લોકોમાં રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. ખાસ કરી વોર્ડના સભ્ય શિલ્પાબેન સુરતી સામે સૌથી વધુ રોષ ઠાલવ્યો હતો અને તેમની સામે બીભત્સ ગાળો બોલી મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, ગંભીર પ્રકારના આક્ષેપ સાથે માત્ર ચૂંટણી તારે આવતા સભ્યને વોટ લેવા કેમ આવશે, હવે ત્યારે બતાવીશું તેવી ગંભીર ચીમકી ઉચ્ચારી હતી. અને અધિકારી પણ માત્ર ઓફિસ જમવાના સમયે આવતા હોવાનું અને કામ થઈ જશે તેવા ખાલી ઠાલા વચનો આપી જતા રહે છે, પણ ફરકતા સુદ્ધા નથી. એટલું જ નહીં, જેમને કામ કરવાનું તેવા સભ્યો અને પાલિકા અધિકારીઓના નામ માછલા ધોઈ બળાપો ઠાલવ્યો હતો. ખાસ કરી આગામી ચૂંટણી નજીક છે ત્યારે પાંચ પાંચ વર્ષ સુધી સભ્યો ના દેખાતા તેઓ સામે ભારે રોષ જોવા મળ્યો છે અને તેઓ બસ એસી ચેમ્બરમાં બેસી પોતાના જ પેટ ભરવાની કામગીરી કરી છે તેવા ગંભીર આક્ષેપો કર્યા હતા. વોર્ડ નંબર બેમાં શિલ્પાબેન સુરતી સામે વધેલા રોષને લઈ એક તરફ આ વોર્ડમાં ગત ટર્મમાં માંડ માંડ જીતેલી ભાજપનીને આગામી ચૂંટણી બેઠક ગુમાવવાનો વારો આવે તો નવાઈ નહીં. પાલિકા સભ્યો અને પાલિકા અધિકારીની વોર્ડ પ્રત્યે અનદેખી સત્તા પક્ષ માટે ભારી પડી શકે છે.
છે. હું તાડફળિયામાં તેર વર્ષથી રહું છું. મને આ પાણીની બહુ, મને બધાને જ પાણીની બહુ તકલીફ છે. જવા આવવા માટે રસ્તો પણ નથી ને આટલું બધું પાણી જાય છે. અમે રોજ જ કમ્પ્લેન કરે છે, આવે છે પછાડી, આવે છે પછાડી, આવે છે. હું બેંગણ આવે પછાડી, ઓય આવે તો કોઈ નથી જોવાતું. પાણીને લીધે અમે કંટાળી ગયા. અમે એકબીજા સાથે લડીએ છે તો જેનું હક છે તે તો કોઈ મળતો નથી. અહીંયા એ લોકો આ પથ્થર તૂટી ગયા, ભિખારીઓને પથ્થર બી નથી મળતું. એક પથ્થર તો લખાવા તઈથી જાય ને કે હા બેન જાઓ આવીએ, હા બેન જાઓ આવીએ. હું હમણાંની જ વાત તમને કેમ છું, આ બધા મેં તાર ફળિયાવાળા આખા ભેગા થઈને થઈ ગયા. હા બેન શાંતિ રાખો, આવે છે. હા બેન શાંતિ રાખો, આવે છે. અહીંયા આવીને તમે જોયો કોઈ આવ્યો છે? કોઈ નથી આવ્યો, કોઈ નથી જોવા નથી આવતા. અમારા ઘેરમાં કેટલી બીમારી આવી ગઈ, કેટલા છોકરા માંદા છે, કોણ એ લોકોના બાપ ખર્ચો આપશે? હમણાં તો જ્યાં જાય ત્યાં રૂપિયો હોય તો દવાખાનામાં જવાનું, નહીં તો કઈ નહીં. તો વોટ લેવા બી આવો ત્યારે તમને અમારી જરૂર પડે. હમણાં અમારી જરૂર નથી. હવે વોટ લેવા આવે તો હાથ કાપીને હાથમાં નહીં આપ્યા તો કહેજો તાર ફળિયાવાળાનું નામ નહીં કોઈ બી આવે. અમે પેલા શેઠ બધા આ હા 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 બાર વાગે તો નોકરી આવે, એક વાગે ખાવા ગયા પછી હા કાલે આવજો, હા કાલે આવજો. તો તમે પગાર નથી લેતા ને પેલી આવા ભાઈ લઈને બેસી જાય રૂપિયા તો એલાની માયોને તો જો એને માને શિલ્પા બેન કઈ બેન છે મારા શિલ્પા હોય કે શેખટી હોય બધું મારા પાસે આવ.
મારું નામ કુરેશા છે ને હું તારફળિયા ઉન્નતિનગરની પાછળ રહું છું. અમે કેટલા વર્ષોથી બે પાંચ આજે પાંચ છ વર્ષથી અમે કમ્પ્લેન કરીએ છીએ, પણ અમારું કોઈ સાંભળતું નથી. ના મેમ્બર સાંભળે છે ફળિયાના, ના કોઈ અમારો એ નગરપાલિકામાં કોઈ સભ્ય સાંભળે છે. અમારું કોઈ સાંભળતું નથી. અમે જ્યારે જઈએ ત્યારે એવું કહે છે કે ભાઈ અમે સાફ કરવા આવીશું, સાફ કરીને ચાલી જાય છે, પણ અમને નવી ગટર એ લોકોને રજૂ કરેલી છે કે ભાઈ નવી ગટરો આપો પાછળથી. તે લોકો અમે તો કંઈ પાંચસો વાર રજૂ પાંચસો વાર કરી છે, નથી પાંચસો વાર કરી છે.
તમે કેટલી વાર રજૂઆત કરી?
ચૂંટણી ચૂંટાયા પછી બી કેટલી વાર અમે રજૂઆત કરી છે, પણ અમારું કોઈ સાંભળતું નથી.
કોને કોને રજૂઆત કરી તમે?
અમે પ્રદીપભાઈને કરેલી, પછી અંદર પેલો કાલુભાઈ છે અમદાવાદી, તેમણે પણ કરેલી ને અમે નોટિસ બી આપેલી લોકોને મામલતદારમાં દસ દસ મેમ્બરની સહી કરાવીને, તે બી અમારે કોઈ સાંભળ્યું નથી આ લોકોએ કોઈ વાત.
અમને કેટલી વાર રજૂ
મારું નામ રઈસાબેન છે. હું તારફળિયામાં રહું છું. આ ગટરનું કંઈ કેટલા વખતથી એ પ્રોબ્લેમ છે, સાફ થતી જ નથી. નગરપાલિકામાં જઈએ, સાફ કરવા આવે છે, સળિયા મારીને ચાલ્યા જાય છે. કચરો કાઢવાનું કહે છે તો કે અલગથી કમ્પ્લેન આપવાની. અલગથી કમ્પ્લેન કરે તો કે હમણાં આવે છે, હમણાં પાણી આવવાનું ટાઈમ થાય ત્યારે આવતા નથી. પાણી ચાલ્યું જાય, ગટરો ખાલી થઈ જાય પછી આવે છે. કોઈ મતલબ રહેતું નથી. જોઈને કુંડી ખોલીને ચાલ્યા જાય છે. પછી કે કે કાલે આવીશું. પૂછે છે કે કેટલા વાગે પાણી આવે? આપણે કે આઠ વાગે આવજો. ન આવતા જ નથી. પાણી ચાલ્યું જાય પછી આવે છે, એનું કોઈ મતલબ નથી. પછી નગરપાલિકામાં બી જઈને આવ્યા, ત્યાં બી કમ્પ્લેન કરી દે રફીકભાઈને, બે ત્રણ જણાને કમ્પ્લેન કરી, ત્યાં બી ત્યાં કંઈ કરતું નથી અમારું. પછી વોટ લેવા આવતા જ નહીં. પછી હાથ જોડીને આવતા જ નહીં અહીંયા તાળ ફળિયામાં, આ ફળિયામાં આવતા જ નહીં તાળિયા વોટ લેવા.
મારું નામ રસીદા આરીફ મલેક, તારફળિયામાં, અંકલેશ્વર, વોર્ડ નંબર બે.
ક્યાં રહેવાનું છે? કયા વોર્ડમાં રહેવાનું તમે? શું પ્રોબ્લેમ છે સમસ્યા?
સર, અમારા ને આ ચોવીસ કલાક ગટર લાઈન આજે બે વર્ષથી છે ઉભલાય છે ને અમારા આંગણામાં બધું બહુ ગોજવાણું થાય છે. અમારા નાના નાના બચ્ચા છે, અમારી કમ્પ્લેન કોઈ લેતા નથી. અમે કેટલી વખત નગરપાલિકામાં જઈને આવ્યા તો અમે રફીકભાઈને બી કમ્પ્લેન કરેલી છે સર.
કોને કમ્પ્લેન કરી છે તમે?
કેટલી વખત અમે કમ્પ્લેન કરી પણ કોઈ જોવા બી નથી આવતું અમારે ત્યાં, ના કોઈ અમારું સાંભળતું બી નથી. અમે જઈને પાછા આવીએ છીએ નગરપાલિકામાં.
અમે મામલતદારમાં અરજી લખેલી છે. ઓ મેં સૈયા લીધેલી કહો ને.
તે આ ઇલેક્શન નજીક આવી રહ્યું છે અને
હા, ઇલેક્શન નજીક આવી રહેલું છે, વોટ લેવા બી આવી જાય છે, પણ અમારું આ ગલીનું કોઈ કામ કરતા નથી. ફત્તરનું બી ફોટું પાડીને ગયેલા છે, તે બી અમે લાખવા આવતા નથી.
પ્રચાર કરવા આવશે જ્યારે સ્થાનિક સભ્યો, તમે શું કહેશો એમને?
ના, અમે વોટ આપવાના જ નથી. અમે સભ્ય લોકોના અમે કેવી રીતે આપીએ સર? અમે કેવી રીતે આપીએ? અમારું ગલીનું કોઈ કામ જ નથી થતું, પછી કેવી રીતે?